નમસ્કાર મિત્રો, ઇન્સ્ટાગ્રામ ઓપન કરો. ઓપન કરતાં પહેલાં તમારી પાસે જો ઇન્સ્ટાગ્રામ નથી તો પ્લે સ્ટોર પર જઈને downlod કરી લો અને downlod હોય તો ઇન્સ્ટાગ્રામની અપડેટ કરી લો. તો હું અહીંયાથી મારા ઇન્સ્ટાગ્રામને ક્લિક કરીને ઓપન કરું છું. ઇન્સ્ટાગ્રામ ઓપન થયા પછી તમારે રીલ્સવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, હું અહીંયા રીલ્સવાળો ઓપ્શન દેખાય છે એના પર ક્લિક કરું છું. રીલ્સવાળા ઓપ્શન પર ક્લિક કર્યા પછી તમને જે રીલ્સ ગમતી હોય એ રીલ્સ downlod કરી શકો છો. તો મિત્રો, હું અહીંયાથી કોઈ પણ એક રીલ્સ downlod કરીને તમને બતાવીશ, તમે પણ કરી શકો છો. તો હું જે મને ગમતી હોય એ રીલ લઈ લઉં છું, તમે પણ લઈ શકો છો. તો હું આ રીલ્સ તમને downlod કરીને બતાવીશ. તો મિત્રો, હું તમને એરો મારીને બતાવીશ, તો એના પર ક્લિક કરવાનું તમારે રહેશે. તો અહીંયા તીરનું નિશાન દેખાય છે, એના પર ક્લિક કરો. તો હવે નીચે સ્ક્રોલ કરતો તમને કોપી લિંક દેખાવા લાગશે. તો હું કોપી લિંક તમને તીરના નિશાન વડે બતાવી રહ્યો છું. તો કોપી લિંક કરો. તો મિત્રો, હું કોપી લિંક પર ક્લિક કરીને કોપીની લિંક કરી નાખું છું. તો કોપી થઈ ગયું છે. હવે ઇન્સ્ટાગ્રામમાંથી બહાર આવી જવાનું છે. તો હું ઇન્સ્ટાગ્રામમાંથી બહાર નીકળી ગયો. હવે તમારે ક્રોમ ઉપર ક્લિક કરવાનું છે. જો તમારી પાસે ક્રોમ નથી તો બીજું કોઈ પણ બ્રાઉઝર હોય તો એના પર ક્લિક કરીને તમે કરી શકો છો. તો હું ક્રોમ છે તો ક્રોમ બ્રાઉઝર પર જઈને ક્લિક કરું છું. તો હું અહીંયા વધારાના ડેટા નીકાળી કાઢું છું. હવે મારે ન્યૂ ટેબ પર ક્લિક કરીને સર્ચવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે. અહીંયા હું ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ તો નીચે આવું લખેલું આવશે, એના પર ક્લિક કરું. instagram રિલ્સ download, તો હું એના પર ક્લિક કરીશ. ક્લિક કરતાની સાથે તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. તો મિત્રો, instagram રિલ્સ download જે પહેલો ઓપ્શન દેખાય છે એના પર ક્લિક કરો. તો હું એના પર ક્લિક કરું છું. ક્લિક કર્યા પછી પેસ્ટ લિંક here, તમે ઇન્સ્ટાગ્રામમાં જે કોપી લિંક કરી હતી મિત્રો, એ કોપી લિંક અહીંયા તમારે પેસ્ટ કરવાની છે. તો ઓગળી વડે અહીંયા થોડી વાર દબાવી રાખશો એટલે પેસ્ટ લખેલું આવશે. તો પેસ્ટ ઉપર ઓકે કરો. તો અહીંયા તરત જ વીડિયો download કરવાનો ઓપ્શન નીચે આવી જશે. તો download લખેલું દેખાય છે, તો હું તીરના નિશાન વડે તમને બતાવીશ. તો ડાઉનલોડવાળો ઓપ્શન છે, તો એના પર ક્લિક કરવાનું છે. તો જો તમને રિલ્સ દેખાય છે, એ રિલ્સ તમને download થઈને તમારી ગેલેરીમાં આવશે. તો હું download કરીને તમને બતાવી રહ્યો છું. તો મિત્રો જુઓ, download થઈ ગયું છે, ફાઇલ download. તો ઓપન કરીને તમને બતાવીશ. તો જુઓ મિત્રો, instagram રિલ્સ download થઈને તમારી સામે તૈયાર છે. હું તો વળી ક્લિક કરીને તમને બતાવું છું.
હું તને ભૂલી નહીં શકું.
તો આ રીતે મિત્રો instagram રિલ્સ download કરી શકાય છે. Thank you મિત્રો, જય હિન્દ, જય ભારત.